નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. ગુજરાતીઓ જમીન પછી મુખવાસ તો ખાતા હોય છે, પણ મુખવાસમાં તમને 100 કરતાં પણ વધારે વેરાયટીઓ આ જગ્યા ઉપર છે. હું આવી ગયો છું વડોદરાની અંદર જાનવી ફૂડ્સની અંદર, જ્યાં તમને છે ને ભાઈ મુખવાસમાં નમકીન મુખવાસ, સ્વીટ મુખવાસ, પાન બીડા, ઘણી બધી વેરાયટીઓ છે. કેમ કે હું નામ બોલીશ ને તો હું થાકી જાય અને તમે જોશો ને તોય તમે થાકી જાઓ, એટલા બધા મુખવાસની વેરાયટી છે, એ પણ ક્વોલિટી સાથે. તો કઈ રીતનો ટેસ્ટ છે આપણે ત્યાં જઈને ટેસ્ટ કરીને જ જઈએ. ચાલો મારી સાથે. કેમ છે ભાઈ?
બસ મજા ગોપાલભાઈ, કેમ છો તમે?
બસ મજામાં.
આવો આવો, welcome.
Janvi મુખવાસવાળા છે ને ભાઈ, અવનવી વેરાયટીમાં મુખવાસ લાવ્યા છે. આ વિડીયો મિસ ન કરતા પૂરેપૂરો વિડીયો જોજો. આપણે આગળ ફેક્ટરીની વિઝિટ કરીએ અને જોરદાર વસ્તુ તમને બતાવું. નવું લાવ્યા તમે?
ગોપાલભાઈ, તમે મુખવાસની એક બે વેરાયટી ખાધી હશે.
હા હા,
નમકીન મુખવાસમાં અમારી પાસે આટલી બધી વેરાયટી છે.
ઓહો, આ કઈ છે?
સુપર ટ્રાયો મુખવાસ, અદરક ગોટલી મુખવાસ, તલ અજવાઈન મુખવાસ, વરિયાળી મિક્સ મુખવાસ, વરિયાળી ગુજ્જુ મુખવાસ, તલ ગોટલી મુખવાસ, નેચરલ મુખવાસ, જામનગરી મુખવાસ, અળસી તલ મુખવાસ.
અળસીમાં તમારે ઘણી બધી વેરાયટી લાગે.
અળસીમાં જ 5 વેરાયટી મુખવાસ છે અમારે.
ઓહો, જો ભાઈ અળસીમાં 5 વેરાયટી, એક નહીં હો, અને બધાનો ટેસ્ટ છે ને ભાઈ અલગ અલગ.
અળસી ગોટલી મુખવાસ, સુપર 11, અળસી ગોટલી મુખવાસ, સુપર 11 સીડ્સ, 7 સીડ મુખવાસ, જેમાં 7 સીડ્સ અલગ અલગ આવે છે. રોયલ મુખવાસ, અળસી તલ મુખવાસ, આ જેને દાંત ના હોય તે પણ ખાઈ શકે છે.
ભાઈ ભાઈ દાંત ન હોય તે પણ ખાઈ શકે.
હા, એટલો સોફ્ટ આવે છે અમારે. ગોપાલભાઈ, ખાલી નમકીનમાં જ અમારે 25 વેરાયટીના મુખવાસ છે.
બરોબર.
તમારે મંગાવવા હોય તો અમારી વેબસાઇટ પર પણ મળશે. જો વડોદરા નજીકમાં, વડોદરામાં, અમદાવાદમાં, સુરતમાં તો અવેલેબલ છે જ.
હા હા,
તમે આજુબાજુ આઉટલેટ પર પણ તમને મળી જશે, બાજુની શોપમાં પણ મળશે તમને.
25 વેરાયટી ખાલી નમકીનમાં જ છે, સ્વીટમાં પછી અલગ.
ખાલી નમકીનમાં જ 25 વેરાયટી છે. સ્વીટમાં અલગ, તમને એ પણ બતાવું, ચાલો.
બરોબર.
ગોપાલભાઈ, હવે આપણે જોઈએ મીઠા મુખવાસમાં કેટલી રેન્જ છે.
હા હા
મીઠા મુખવાસમાં સાહેબ અમે જે વાપરીએ છે ફૂડ સેફ્ટી પાસ કલર વાપરીએ છે અને સ્વીટનેસ પણ પ્યોર સાકરની સ્વીટનેસ આવશે.
હા હા હા,
જેમ કે આ પાન ગુલાબ મુખવાસ, જાનવી સ્પેશિયલ મુખવાસ, દિલખુશ મુખવાસ, ક્રિસ્પી કુલ મુખવાસ, પંચામૃત મુખવાસ, ટેસ્ટી મુખવાસ, ટીની મિની નાની મોટી, full food safety pass colour છે સર્ટિફિકેટ સાથે, અને મદ્રાસી વરિયાળી.
બરોબર. હમ, બરોબર બરોબર બરોબર.
હવે તમે આ જોઈ શકો, આમાં કોઈ રીતની ગોળીઓ નહીં આવે તમને. આ જાનવી સ્પેશિયલ અમારો ફેમસ છે, દિલખુશ, આમ તો બધા મુખવાસ ફેમસ જ છે.
હા હા
મુખવાસમાં બીજી જગ્યાએ ગોળીઓનું પ્રમાણ વધારે છે, જેમ કે આમાં ગોળીઓ જ નથી, જોઈ લો અમારા મુખવાસમાં.
હા હા હા, બરોબર. કેન્ડી મુખવાસમાં ઘણી બધી વેરાયટી છે જે આપણે આગળ જોઈએ અને જાણીએ. કેન્ડીમાં આપણી પાસે કઈ વેરાયટીઓ છે?
ગોપાલભાઈ, તમે જોઈ શકો છો કેન્ડીમાં બહુ મોટી રેન્જ છે મારી પાસે.
બરોબર.
અમારે ઓરેન્જ, કાલા ખટ્ટા, પાન પસંદ, મસાલા જલજીરા, સ્ટ્રોબેરી, કચ્ચા આમ, mix fruit, mango, lemon, ginger જિંજર લેમન કોકટેલ અને જીરા પાચક સ્વાદ. તમે એની ફૂલ લાઇટ આવશે આની અંદર અને બધી એક્સપોર્ટ ક્વોલિટી સાહેબ.
લાઇટ પણ બહુ દેખાય છે સારી. હમ. બરોબર.
આપણી જે કેન્ડી છે તમે ખાઈ શકો, એનાથી તમારું ગળું નહીં બગડે બિલકુલ.
હા, બરોબર. એટલે આપણે નાના બાળકોને ખવડાવવું હોય તો કોઈ ચિંતા નહીં.
કારણ હા, સો ટકા કોઈ ટેન્શન નહીં. તમે જેમ કે બહારની કોઈ કેન્ડી ખાશો તો તરત ગળું પકડાશે.
હા હા,
આપણી કેન્ડીમાં તમારે જોઈ શકો, દરેક કેન્ડી પલ્પમાં બને છે, ફ્રૂટના પલ્પ વાપરીને બનાવે છે. અને આ જિંજરમાં પ્યોર જિંજર જ વાપરીએ છે. આ જિંજર લેમનમાં જિંજર લેમન જ વસ્તુ આવશે.
બરોબર બરોબર
અને આ જીરા પાચક સ્વાદ ફૂલ જીરાથી બને છે આ વસ્તુ.
બરોબર. આ વસ્તુ.
હા ગોપાલભાઈ, આપણી પાસે ડાયજેસ્ટિવ ચૂરણમાં બહુ મોટી રેન્જ છે, જો તમને બતાવું.
હમ હમ.
આ લીંબુ વટી છે, દ્રાક્ષાવટી છે, ઇમલી ચોકલેટ, અનારદાના, અનારદાના ટેબ્લેટ, મસાલા ખારેક, જીરા ગોલી, પાચક આમલા, ચટપટા મેંગો, સૂંઠ વટી, ચટપટી ગોટલી, અનારદાના, હિંગ પેડા, હજમા આજમ, જામુન ગોલી, જલજીરા, ફાલસા, પાન લડ્ડુ, કલકત્તી પાન લડ્ડુ, ફુદીના ગોલી અને હરડે.
હા હા. કેક મને હવે કંઈક નવું સ્પેશિયલ કેક આઈટમ બતાવો.
લઈને આવ્યો તો સો સ્પેશિયલ તમારા માટે.
હા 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 હા.
જો હવે આ સ્વીટ મેંગો છે, એની ચમક જુઓ તમે.
સ્વીટ mango.
Sweet mango, dry sweet mango, એની ચમક જુઓ તમે, Standard quality.
હા, ભાઈ ભાઈ. હમ.
પછી બીજી વસ્તુ આમળા, ડોલર આમળા.
ડોલર આમળા.
હા, લો સુગર આમળા છે, જે તમે જોઈ શકો વ્હાઇટનેસ જુઓ એની, મોટા આમળા.
હમ.
તમે જે જુઓ છો માર્કેટમાં આવા આમળા મળે છે.
બરોબર. હા,
અને આ વસ્તુ જુઓ,
બે પ્રોડક્ટ તમે રાખો જ છો.
તમને ફરક ખબર પડી હશે.
હમ હમ
આમાં ખાંડનું પ્રમાણ વધારે હોય છે અને આ લો સુગર.
હમ. બરોબર.
પછી મસાલા આમળા છે, ઠંડા ઠંડા મીઠા સીનાજીના જે પાન તે છે.
હમ. હા હા.
આ ગોટલી, ગોટલી ચિપ્સ, ઘીમાં શેકેલી ગોટલી આવે.
બરોબર.
હવે આ વસ્તુ જે છે ગોટલી, તે આથેલી ગોટલી છે.
હાથેલી ગોટલી.
આથેલી ગોટલી માર્કેટમાં બાફેલી ગોટલી મળે છે એસેન્સવાળી.
હા હા,
આપણે કોઈ એસેન્સ નહીં, કશું જ નહીં, પ્યોર આથીને બનાવીએ છીએ.
બરોબર. હા, પછી શું વસ્તુ છે આ?
આ મસાલા ખારેક છે.
ભાઈ ભાઈ.
આ દ્રાક્ષાવટી, દ્રાક્ષાવટી એટલે કાળી દ્રાક્ષમાંથી બને છે, મધ ગુલકંદ નાખીને બને છે, કાળી મરીનો પાવડર આવે આમાં.
હા, બરોબર
આપણી આ પાનની વેરાયટી છે, બનારસી પાન છે.
બરોબર. હમ.
બનારસનો સ્પેશિયલ પાનની ચટણી વાપરે છે.
આમાં.
હા, આ પાનમાં કલકત્તી પાન છે, કલકત્તાના પાન જ આમાં નાખીને બનાવીએ છીએ, તમે જોઈ શકો છો પાન.
હા, બરોબર બરોબર.
પછી નવરત્ન પાન છે, એ જયપુરનું સ્પેશિયલ ચટણી હતી નવરત્ન ચટણી, એ નાખીને બનાવીએ છીએ અમે.
હમ. બરોબર.
ત્રણે ત્રણ પાન ફૂડ સેફ્ટી પાસ છે, સર્ટિફિકેટ તમને બતાવી શકું હમણાં.
હમ.
આમ પાપડમાં પણ ઘણી બધી વેરાયટી છે, જેમ કે રત્નાગીરી આમ પાપડ પ્યોર મેંગો હાફૂસમાંથી બનાવીએ છીએ, અનટચ મશીનમાં પેક થાય છે આ.
હા હા. બરોબર બરોબર.
પછી મિક્સ ફ્રૂટ, ગુઆવા, ઇમલી અને કચ્ચા આમ. કચ્ચા આમ પાપડ પણ તમે જોઈ શકો.
સ્ટાન્ડર્ડ ક્વોલિટી અનટચ વસ્તુ છે. જોઈ બધા આમ પાપડ આપણે ત્યાં જ બને છે.
બરોબર.
ગોપાલભાઈ, આપણી સ્મોલ કેટેગરીની આઈટમ છે.
હા, બરોબર.
એમાં સ્વીટ 60માં તમે જોઈ શકો છો, સ્ટોન ચોકલેટ, જેમ્સ, ટીની મિની, આ બધી વસ્તુ છે.
હા, નાના બાળકોને પણ મજા આવી જાય.
નાના બાળકોને, હા, એના માટે.
હમ.
પછી ડેલી ડાયજેસ્ટિવ. ડેલી ડાયજેસ્ટિવમાં ચૂરણની બધી વેરાયટી આવે છે, જેમ કે પાચક આમળા છે, લીંબુ વટી છે, ફાલસા ગોલી છે, સૂંઠ ગોલી છે, જલજીરા છે, ફુદીના, હરડે અને દ્રાક્ષાવટી.
બરોબર.
આ સ્વીટ 60 છે મુખવાસ.
હમ હમ હમ
એમાં ચાર વેરાયટીના મીઠા મુખવાસની બબ્બે બોટલ આવે અને ખારા મુખવાસની બબ્બે બોટલ આવે.
હમ. બરોબર.
આ ચટપટા જિંજર છે, તમે જોઈ શકો છો.
હમ
જે લોકોને વ્યસન મુક્ત થવું હોય તે પણ અમારી આ ચટપટા જિંજર ખાઈ શકે છે.
હમ. લઈ શકે.
હા, આ ચટપટા લેમન છે, પ્યોર લેમનમાંથી જ બને છે.
હમ
લેમનની ચીરી હોય છે. તે હરડે છે,
હમ
સ્વીટ જિંજર સોફ્ટ આવે છે અને પાચક આમલા છે.
હમ. બરોબર.
ગોપાલભાઈ, આપણી પાસે પ્રીમિયમ ક્વોલિટીની સુપારી પણ અવેલેબલ છે, જેમ કે આ સિલ્વર કોટેડ સુપારી, પ્યોર ચાંદીના વરખમાં બનાવીએ છીએ.
હમ. બરોબર. બરોબર. પ્યોર ચાંદીના વર્કમાં.
હા, ખસ સુપારી, ગુલાબ સુપારી, સ્પોન્જી ખારેક, એટલે ખારેકની ઉપર ચાંદીનું વરખ લગાવીએ છીએ.
હમ. બરોબર.
પછી આ સેન્ટેડ સુપારી, ઇલાયચી સુપારી, બાદશાહી સુપારી, બનારસી સુપારી, બોમ્બે ડોલર સુપારી, ચીકની સુપારી, ચિપ્સ સુપારી, કલકત્તી સુપારી, ખસ સુપારી, જેસ્મિન સુપારી અને મિલ્કી સુપારી.
આ બધી સોપારીમાં આપણી પાસે વેરાયટી છે.
હા, કેસરવાળી ઇલાયચી દાણા આપણી પાસે છે.
બાય બાય. બરોબર.
તમે ક્વોલિટી જોઈ શકો.
વાહ ભાઈ વાહ.
ઇલાયચી દાણા અને હોલ ઇલાયચી પણ છે.
હમ હમ હમ.
પ્યોર ચાંદીના વરખમાં આવશે.
જે અહીંયા છે તમારી નજીક છે.
હા, પ્યોર ચાંદી, પ્યોર ચાંદી, ચાંદીના વરખ પર આવે છે પાન બીડા.
પ્યોર ચાંદી. હમ હમ.
એમાં આપણી પાસે પાંચ વેરાયટી છે: ગુલાબ પાન, મગાઈ પાન, બનારસી પાન, નવરત્ન પાન અને કલકત્તી પાન.
બરોબર. હમ. આ બધા પ્યોર સિલ્વર.
પ્યોર સિલ્વર, એક વર્ષની એક્સપાયરી છે.
અને આપણે હવે મુખવાસમાં નમકીનમાં કેટલી વેરાયટી રાખીએ છીએ?
નમકીનમાં 25 પ્લસ વેરાયટી છે.
25 પ્લસ.
25 પ્લસ વેરાયટી છે.
હા,
હા, પછી સ્વીટ મુખવાસમાં 15 વેરાયટી છે.
બરોબર.
ખાટી મીઠી ગોળીઓ તમે જોઈ શકો. અમારી ચમક જુઓ ગોળીની.
હા હા. વાહ ભાઈ વાહ, જો
એમાં 13 વેરાયટીની કેન્ડીઝ આવે છે અલગ અલગ.
13 વેરાયટીની.
હા.
અને એમાંય જો તમારું બાળપણ યાદ અપાવી દે ને, આ તો કોક જ એવો વ્યક્તિ હશે જેને બાળપણમાં લીંબુની ચીર નહીં ટેસ્ટ કરી હોય.
હા, બીજી અમારી ફેવરેટ વેરાયટી કેન્ડીઝ છે Ginger lemon.
બાય બાય. હમ. Ginger lemon.
હા, પ્યોર લીંબુનો ટેસ્ટ આવશે ને જિંજરનો ટેસ્ટ આવશે.
Bye bye. જુઓ તમે.
હા,
બીજું આ આઈટમો કઈ છે આપણે આ?
આ બધી ચૂરણ કહેવાય આને.
હા હા.
જીરા ગોલી છે, અદરક પાચક છે, અનારદાના છે, બધું અલગ અલગ વેરાયટી છે.
બરોબર.
હા, લો તમને મુખવાસ ટેસ્ટ કરાવો. અમારો તલ ગોટલી મુખવાસ, જે તમે અત્યારે હોટ ફેવરેટ છે અમારે.
હમ. બરોબર. જુઓ તમે.
તમને દાણો દાણો દેખાશે આમાં.
અને ગુજરાતી હોય અને જેમાં પછી ભાઈ મુખવાસ તો બધાના ઘરે ખાતા જ હોય છે, પણ એમાંય તમારે કાંઈ સારી ક્વોલિટીનો મુખવાસ ખાવો છે તો બેસ્ટ વિકલ્પ તરીકે જાનવી ફૂડ મુખવાસવાળા છે, જે તમને મુખવાસ પ્રોવાઈડ કરશે.
હા, મુખવાસ. હા,
હું એટલે પહેલાં કહું છું કેમ કે મેં પહેલાં મગાવીને ટેસ્ટ કર્યો છે ને પછી હું આ વિડીયો બનાવું છું.
આ તમે ખાધો નમકીન ખારો મુખવાસ. હવે તમને મીઠો મુખવાસ ટેસ્ટ કરાવું છું, જેમાં અમારો જાનવી સ્પેશિયલ મુખવાસ છે.
હમ હમ હમ
તમે જુઓ, એમાં ક્યાંય તમને ગોળીઓ જોવા નહીં મળે.
જો.
આ અમારી ખાસિયત છે, ગોળીઓ વગરનો મીઠો મુખવાસ અમે બનાવીએ છીએ.
હમ હમ
બીજો તમને બતાવું, સ્વીટ મુખવાસમાં જ કલરવાળો મુખવાસ કે બધા, પણ અમે આમાં કલર નથી, ફૂડ સેફ્ટી પાસ કલર છે.
હમ
હા,
ભાઈ મુખવાસને જોતા તેમ થાય કેટલું ખાવું એમ, એટલો મુખવાસ છે ભાઈ પાસે. તમે જોવો ખાલી આમ તમને બતાવી દઉં, કેમ કે મુખવાસની એની પાસે ધોમ વેરાયટીઓ છે. ટૂંકમાં ગળું પકડે એવું નથી.
ના ના ના, કોઈ વેરાયટીમાં તમારે કોઈ ગળું નહીં બગડે.
બીજી પ્રોડક્ટ કઈ છે આપણી નવી?
દ્રાક્ષાવટી ટેસ્ટ કરો.
હા હા
માર્કેટમાં જે દ્રાક્ષાવટી મળે છે નકરી ખાંડ હોય છે.
હા હા
અમારી દ્રાક્ષાવટીમાં મધ, ગુલકંદ અને કાળી દ્રાક્ષ, ગુલકંદ આવે, કાળી દ્રાક્ષ આવે અને મરી પાવડર આવે આમાં.
હા, ગુલકંદ આવે આમાં. આમાં મરી પાવડર આવે ને.
હા, ક્વોલિટી સુપર્બ આવશે. ખાંડનું પ્રમાણ એકદમ ઓછું. હા
મરીને લીધે છે તીખાશ પણ લાગે ને થોડીક મીઠાશ પણ આવે અને દ્રાક્ષનો ઓથેન્ટિક ટેસ્ટ પણ આવે.
હા હા, એ શું અમે બ્રાન્ડમાં વેચીએ છીએ અમે, એટલે ક્વોલિટીનું બહુ ધ્યાન રાખીએ છીએ.
જો ભાઈ મેં તો ટેસ્ટ કરીને પછી મને એમ થયું કે હજી એકવાર ટેસ્ટ કરું, મજા જ આવી જાય.
હા ગોપાલભાઈ, તમને આ ખારેક ટેસ્ટ કરો.
ખારેક.
હા, ખારેક મસાલા ખારેક છે.
હમ હમ
લો, તમે ટેસ્ટ કરો આ વસ્તુ.
જોવો તમે મિત્રો, હવે આ ખારેકમાં આ રીતનું તમે ભાઈ કોઈ માની ન હોય કે.
હા, ચોરણ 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 એની ઉપર લગાવીને અમે આપીએ છીએ.
હા હા,
ને બોટલનું પેકિંગ પણ તમે જોઈ શકો.
ઓહો હોય. આ અમારે ભાવનગરમાં હાજમા હાજમ ખારેક મળે ભરેલી, તેવો સેમ ટેસ્ટ છે તમારી પાસે.
હા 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 હા, બસ એ તમે જે લારી પર પેલા જે ખાતા હતા એ જ વસ્તુ બોટલ પેકમાં કરીને અમે આપીએ છીએ, ડ્રાય પેકિંગમાં.
ડ્રાય પેકિંગ કર્યું તમે
તમે એક વર્ષ સુધીની એક્સપાયરી છે, કંઈ કંઈ જ નહીં થાય.
એક વર્ષ સુધી કાંઈ ન.
હા,
હવે ભાઈ જે ખારેક ખાવાના શોખીનો છે ને એને તો ફૂલ પૈસા વસૂલ છે. આ વસ્તુ મગાવો ને તમે તો જોરદાર આઈટમ છે. આ તો હું લેતો જઈશ.
100%. પાન લડ્ડુમાં બે વેરાયટી છે, એક બનારસી પાન લડ્ડુ અને કલકત્તી પાન લડ્ડુ. તમે પાન લડ્ડુ ટેસ્ટ કરો, પ્યોર તમે પાન ખાતો એવું જ ફીલ થશે આમાં.
પાન ખાતા હોય એવો જ એમ.
હા હા,
બાય બાય, ટૂંકમાં નાના બાળકોને ખવડાવવું હોય તો કંઈ વાંધો નહીં.
નાના બાળકથી મોટાને તમે ખવડાવી શકો,
વેરાયટી સારી છે, તો નહીં પકડે.
ગળું નહીં પકડાય એમાં.
જોરદાર આઈટમ છે ભાઈ.
આમ પાપડ જેવી વેરાયટીમાં 5 વેરાયટી છે. એમાં તમને હું એક ટેસ્ટ કરીને બતાવું.
5 વેરાયટી.
આ આમ પાપડ છે.
આમાં 5 લેયર છે કોણ?
હા, એ અલગ અલગ લેયર તમે ખોલીને ખાઈ શકો. અનટચ વસ્તુ છે, મશીનમાં બને છે, મશીનમાં જ બને.
મશીનમાં જ બને. જુઓ મિત્રો, આ રીતે લેયર આવે છે. તમે આમ જે લોકો આમ પાપડ ખાવાના શોખીનો છે એની માટે બેસ્ટ છે.
હા
ક્વોલિટી તો ભાઈ જોરદાર છે. હું કેમ કે આ વસ્તુ બજારમાં મળે, મેં ઘણી વખત ટ્રાય, પણ બહુ કલર આખો ડલ હોય.
હા, ક્વોલિટી પ્લસ ક્વોન્ટિટી અને વ્યાજબી કિંમત.
અને આ વસ્તુ તમે ટેસ્ટ કરશો ને એટલે બીજું તમને ખાવાનું મન થઈ જ જવાનું.
ગોપાલભાઈ, એમાં એવું છે, બ્રાન્ડને ચલાવવા માટે આ બધી વસ્તુ કરવી જ પડે.
મજા જ આવી ગઈ.
હા,
જોરદાર આઈટમ છે ભાઈ.
પાનમાં પણ ખાસી વેરાયટી છે.
હા હા,
એમાં શાહી કલકત્તી પાન છે.
શાહી કલકલતી પાન.
હા, તમે પાન ટેસ્ટ કરો,
ઓ ભાઈ, આ શાહી કલકલતી પાન છે. આ એકદમ ડ્રાય જ તે
એકદમ ડ્રાય, ફૂડ સેફ્ટી પાસ છે. આપણી પાસે સર્ટિફિકેટ છે આના.
આ બધી વસ્તુના.
હા, લેબમાં, ગવર્મેન્ટ લેબમાં ટેસ્ટ કરાયા છે. તો સાહેબ, આપણે જે તમને મુખવાસ બધા બતાવ્યા તે ફૂડ સેફ્ટી પાસ છે. ગવર્મેન્ટની લેબોરેટરીમાં આપણે સર્ટિફિકેટ લીધા છે એમના. તમે જોઈ શકો છો, પબ્લિક હેલ્થ લેબોરેટરી જે અમારે વડોદરામાં આવી છે, ફતેગંજમાં. જો કન્ફર્મ, સેમ્પલ કન્ફર્મ એટલે પાસ છે. તમે નામ પણ વાંચી શકો, શાહી કલકત્તા પાન. પાનનું સેમ્પલ પાસ છે આપણું. જ્યારે બીજા લોકોના ફેલ આવે છે ત્યારે આપણા પાસ છે બધા. સિલ્વર પાન બીડા, તમે જે જોયા સિલ્વર પાન બીડા હતા તે પણ પાસ છે. હવે તમને
ટૂંકમાં તમારી દરેક પ્રોડક્ટ છે તે તમારી સરકાર માન્ય.
હા હા હા, જે અમે મુખવાસમાં મિક્સ કરીએ છીએ વરિયાળી તે પણ પાસ છે.
બરોબર. તમે જોયું ને, જાનવી મુખવાસની દરેક વસ્તુ છે ને ભાઈ, ફૂડ સેફ્ટી સાથે સરકાર માન્ય છે, એટલે ભાઈ 100% લેવાય.
આ સ્પેશિયલ એક્સપોર્ટ માટેનું પેકેજિંગ મશીન છે.
હા હા,
આ ટીન પેક મશીન કહેવાય આને.
બરોબર.
આમાં બોટલ પેકિંગ થાય છે. પછી આ બાજુ આવો, તમને સમજાવું. આ વેક્યુમ મશીન છે.
હમ હમ
આમાં શું સિલ્વર પાન બીડા અમારા જે છે તે આમાં વેક્યુમ પેક સીલ થાય છે. એ 2 વર્ષની એક્સપાયરી છે એમાં.
બરોબર. હિમાંશુભાઈ, આપણે આ પેકિંગ કરીએ છીએ.
આ રીતે રેપ પેક થઈ જાય આમાં,
આખું.
આખું પેક થઈ જશે સરસ.
બરોબર.
તો આ પેકિંગ થઈ ગયું છે અમારું બોક્સ અને 5 પ્લાયના બોક્સ છે.
હા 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 હા
અમે 5 પ્લાયના જ બોક્સ વાપરીએ છીએ અને આ રેપ થઈ ગયું.
હા.
એની પછી વરસાદ પડે ક્યાં પણ કશું પ્રોબ્લેમ. હવે આને હું ફેંકીને બતાવું તમને, કશું જ નહીં થાય.
હવે વિદેશમાં રહેતા હોય આપણા ગુજરાતી ભાઈઓ, એમને પણ સારો મુખવાસ ખાવો છે ભાઈ. જેમાં પછી તો ગુજરાતીનો મુખવાસ તો પ્રિય વસ્તુ છે, એમાંય તમને અલગ અલગ ફ્લેવર મળી જાય તો કેવી મજા આવે, બરોબર? તો હિમાંશુભાઈ, હવે આપણા વિદેશમાં રહેતા લોકો માટે જો મુખવાસ જોતો હોય તો એને કઈ રીતે આપણે આપી શકશું?
અમે એમેઝોન પર પણ છે, ડાયરેક્ટ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો એના સ્ટોરવાળા પણ અમને ફોન કરી શકે છે, એટલે એમને અમે પ્રોવાઈડ કરી દઈશું. આ બધો શીપમાં જ માલ જશે, તમે જોઈ શકો છો.
બરોબર.
આ શિકાગોનો છે, આ બાજુ આવો. આ ન્યૂયોર્કનો માલ રેડી થાય છે. અમેરિકાની 2 સિટીનો માલ રેડી છે અત્યારે.
આ બરોબર.
હા
અને હવે કોઈ ત્યાં આપણા સ્ટોર આંકતા હોય આપણા ગુજરાતી ભાઈઓ કે આપણા ઇન્ડિયન ભાઈઓ, અને એમને વેચવા જોતો હોય તો પણ આપણે આપી શકશું?
હા હા. અમારે અહીંયા આખું વર્ષ એક્સપોર્ટનું કામ ચાલુ, સતત ચાલુ જ રહે છે.
બરોબર.
હા,
અને એમાં કોઈ લિમિટ આમ કે કેટલા કિલો મગાવો, કેટલા કિલો નહીં?
ના ના ના, એવું કશું નથી.
તમે ઓર્ડર આપો એટલે તમને પાર્સલ મળી જશે.
હા, ચોક્કસ
અને આપણી વેબસાઇટ ઉપર પણ તમે જઈને જોઈ શકો છો, ભાઈની વેબસાઇટ ઉપર તમે આખું અંદર તમે જોઈ શકો છો.
જોઈ શકો છો. હા
એમેઝોન પણ ઉપર તમને આ બધી પ્રોડક્ટ મળી જવાની છે.
ગોપાલભાઈ, તમે જોઈ શકો છો શિકાગોનો માલ લોડ થઈ રહ્યો છે અત્યારે.
આ રીતે કન્ટેનરમાં જતો હોય છે એમને પાર્સલ.
હા હા,
હવે હિમાંશુભાઈ, આ બધી વસ્તુઓ કોઈને ઘર બેઠા જોતી હોય, બરોબર, ગુજરાતમાં આપતા હોય, ઇન્ડિયામાં આપતા હોય, પણ હવે તમે વર્લ્ડમાં આપો છો,
મળી જાય, મળી જાય, મળી જાય તમને. આ બધું અમારા વેબસાઇટ પર પણ તમને મળશે, પ્લસ એમેઝોન, ફ્લિપકાર્ટ બધી જગ્યાએ તમને અવેલેબલ છે.
બરોબર?
અને બીજું વડોદરામાં તો દરેક દુકાન દુકાને સપ્લાય ચાલુ જ છે.
અને અથવા તો માનો કે ભાવનગર વાળાને જોતું હોય, આમ રાજકોટમાં જોતું હોય, આમ અમરેલીમાં જોતું હોય.
હા, તો ડિસ્ટ્રીબ્યુટરશીપ પણ આપવા માટે તૈયાર છે અમે.
હા હા,
અને તમારા ઘર માટે જોઈએ તો તમે મંગાવી શકો છો. આજુબાજુની દુકાનો ના મળે તો અમે આપીશું.
બરોબર.
તો અહીંયા જો કોઈક જગ્યાએ, હા હા, ડાયરેક્ટ શોપમાં પણ અમે સપ્લાય કરી દઈશું.
માનો કે રાજકોટ રહેતા હોય અને એને વેચવા જોતું હોય તો પણ માલ મળી રહેશે, બરોબર. તો હવે ભાઈ વિચાર ન કરતા, આજે જ મગાવી લ્યો.